શેલ્બી હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ નવસારીના રહેવાસી કૌશિક પટેલને પેટના દુખાવાના લઈ નવસારી આઈએનએસ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં સુરતની શેલ્બી હોસ્પિટલના ડોક્ટર જેની ગાંધીએ આઈએનએસ હોસ્પિટલ ખાતે પગમાં ઇન્જેક્શન માર્યું હતું. ઇન્જેક્શન માર્યા બાદ કૌશિક પટેલની તબિયત લથડી હતી. પેટમાં ઇન્ફેક્શન વધ્યું અને જમણો પગ હલનચલન કરવાનો બંધ થઈ ગયો હતો. ત્યારબાદ તેમને સુરતની શેલ્બી હોસ્પિટલમાં સારવાર ખાતે લવાયા હતા. 14 દિવસની સારવારમાં પગની ચાર સર્જરી શેલ્બી હોસ્પિટલમાં કરવામાં આવી હતી, જેનું 20 લાખ રૂપિયાનું બિલ હોસ્પિટલમાંથી લેવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી કૌશિક પટેલને નવસારીની હોસ્પિટલમાં લઈ જવાયા હતા અને ત્યાં તેમનો પગ કાપવામાં આવ્યો હતો. પગ કાપ્યાના 3 દિવસની અંદર કૌશિક પટેલનું મોત થયું હતું. તો નવસારી આઈએનએસ હોસ્પિટલનું 8 લાખ રૂપિયાનું બિલ પણ બાકી છે. હાલ સમગ્ર ઘટનાને લઈ શેલ્બી હોસ્પિટલના ડોક્ટર સામે કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી છે.
જી બેન.
મારું નામ સોનલ પટેલ છે. હું નવસારીથી અહીંયા સુરત શેલ્બી હોસ્પિટલ પાસે આવી છું. આજે મારા ભાઈને ગંભીર ડૉક્ટરો દ્વારા બેદરકારી થઈ છે. એ મામલે હું નવસારી ખાતે મેં કમ્પ્લેન કરી છે એસપી સાહેબને અને ટાઉન પોલીસમાં કરી છે અને જીએમસી અમદાવાદમાં પણ આ કમ્પ્લેન કરી છે અને સુરત ખાતે એસોસિએશન, મેડિકલ એસોસિએશનમાં પણ મેં એની કમ્પ્લેન કરેલી છે. ત્યારબાદ મેં આજે હોસ્પિટલની સમક્ષ એ માટે હાજર થઈ છું કે હું મારી વાત મીડિયા સમક્ષ રાખી શકું કે ડૉક્ટરની ગંભીર બેદરકારીના કારણે જે ડૉક્ટરોનો ભોગ બને છે તે આમ જનતાને હું જણાવી શકું કે આ જે બી એ લોકો ઇમરજન્સી કરે છે એ વસ્તુ ખોટી છે બિલકુલ. અને મારા ભાઈને અમે નવસારી ખાતે આઈએનએસ હોસ્પિટલમાં અમે 16 નવેમ્બરના દાખલ થયા હતા અને ત્યાં મારા ભાઈને પેટની તકલીફમાં ડૉક્ટર જેની ગાંધી, જે સેલ્બીથી સુરતમાં કામ કરે છે અને તે નવસારી ખાતે આવેલા હતા અને મારા ભાઈને ઇન્જેક્શન આપેલું હતું અને ઇન્જેક્શન આપવાથી એમને મારા ભાઈને પગમાં અને પેટમાં તકલીફ ઊભી થઈ હતી અને જમણો પગ બંધ થઈ ગયો હતો. એની વધુ સારવાર માટે એમણે અમને સુરત શેલ્બી હોસ્પિટલમાં દાખલ થવા કીધું હતું અને એ દાખલ થવાની વસ્તુમાં એમણે મારા ભાઈને દાખલ થતાની સાથે રાતોરાત એમણે ત્રણ ઓપરેશનો કર્યા હતા અને એમ આખા અઠવાડિયાની અંદર મારા ભાઈને પગ અને પેટની સર્જરીમાં લગભગ આઠ ઓપરેશન એ લોકો કર્યા બાદ ઓપરેશનના 2 દિવસ પછી એમણે મને એવું કહી દીધું કે એમનો પગ કાપવો પડશે, ડાયરેક્ટ કુલ્હામાંથી, કમરમાંથી પગ કાપવાની એમણે અમને કીધું હતું અને અમે અવાક બન્યા હતા એ બાબતે. અને ત્યારબાદ તે દરમિયાન એમણે અમને 20 લાખનું બિલ ફટકાર્યું હતું, જે અમે માન્યમાં આવી શકે એમ ન હતું અને અમે એ ખૂબ મુશ્કેલીથી બિલ ભર્યું હતું અને મારા ભાઈને અમે અહીંયાથી ડિસ્ચાર્જ લેવા મજબૂર થયા હતા અને નવસારી ખાતે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયા હતા અને સિવિલ હોસ્પિટલમાં મારા ભાઈને એની ટ્રીટમેન્ટ ના થઈ હોઈ શકે એના કારણે એમણે અમને સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ થવા કીધું હતું અને અમે અત્રે નવસારીના આઈએનએસ હોસ્પિટલમાં ફરી દાખલ થયા હતા, જ્યાં મારા ભાઈને 6 તારીખે પગ કાપવાનું ઓપરેશન કરવામાં આવ્યું અને ત્યારબાદ મારો ભાઈ 14 ડિસેમ્બરના રોજ હોસ્પિટલમાં છેલ્લા શ્વાસ લીધા છે અને મારો ભાઈ મૃત્યુ પામ્યો છે. તો હું આ ગંભીર ડૉક્ટરની બેદરકારી જે થાય છે એના માટે ગંભીર પગલાં લેવામાં આવે અને જો એમની ડિગ્રી જે એ લોકો સારવારના નામે કરે છે, એ ડિગ્રીઓનું પણ એ લોકોનું તપાસ કરવામાં આવે અને જો આ સાપ્રાધિક અપરાધ એ લોકોએ ડિગ્રી વગર કરી હોય તો એમની સામે સરકારને મારી માંગ છે કે એ લોકો કડક પગલાં લે. ડૉક્ટરનું નામ છે ડૉક્ટર જેની ગાંધી, જે ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટનું કામ કરે છે, જેમણે મારા ભાઈને પહેલી પ્રોસેસ કરવાથી મારા ભાઈનો આખો કેસ બગડી ગયો હતો.